પરાણે પણ નહીં, પણ હૃદયના ભાવને રોકવાનું શક્ય નથી હોતું. આજે સરસ્વતી પૂજનની અથવા તો એ દિવસનો મહિમા પણ આપણે સાંભળ્યો, પણ મારે એક વાત એ કહેવી હતી કે અહીંયા આમ તો અમે આવતાની સાથે એક ભાવ કરીએ છીએ અને કે વશિષ્ઠ નગરીમાં પ્રવેશ કરી રહ્યા છીએ. ભગવાન રામ વખતે પણ વશિષ્ઠ નગરી હશે જ, પણ આપણે જોઈ નહોતી. પણ વશિષ્ઠ અને વશિષ્ઠ નગરી બંને અહીંયા આપણને જોવાનો એક અહેસાસ થઈ રહ્યો છે અને આપણું બહુ મહત્ પુણ્ય હશે. હવે અહીંયા જે નાનજી દાદાનું કલ્યાણધામ એ નામ અથવા તો જે જગ્યા ઓળખ આપી છે એ પ્રભુએ એમના અંતરના ભાવથી જ આપી છે. અમે કંઈ એમાં કશો પ્રયાસ નથી કર્યો. પણ નાનજી દાદાનું કલ્યાણધામ એમ કહીને કોઈ નામ કે વ્યક્તિ કે એનું વિશેષ નથી, પણ એની અંદર પરમ ચૈતન્ય તત્વએ જે પ્રકાશ રૂપે પુરુષાર્થ કરીને એક પ્રકાશ એમના પોતાનામાં જે પ્રગટ થયો વર્ષો પહેલાં, અને પ્રભુનું સાનિધ્ય મળ્યા પછી જે કંઈ અંદર ઉણપ હતી, એમ હતું કે બધું વાંચન ચિંતન બહુ કરતા, પણ 2001-2માં પ્રભુનું સાનિધ્ય મળ્યું, 22 દિવસ રખિયાલ નિવાસસ્થાને, અને એ વખતે એમના ઘણા બધા સંશયો પ્રભુને મળ્યા પછી દૂર થઈ ગયા. અને છેલ્લે એમણે એ જ, જેમ વિવેક પ્રભુએ કહ્યું ને, એ જ વાત કરી કે ભાઈ આ વાત ઊંચી છેલ્લી છે, સરળ નહીં સમજાય, પાયો નહીં હોય અને પૂર્વનો પુરુષાર્થ નહીં હોય તોય પણ સમજવું બહુ દુર્લભ છે. એટલે પણ વાત તો આ જ છે, આથી બીજી કોઈ વાત નથી. અને એમને લાગેલી લગ્ની પરમાત્મા પ્રાપ્તિની એવી રહી કે ઘણા વર્ષો પહેલાં હું જ્યારે કોલેજ કરતો ને ત્યારે એક પત્ર એમના હાથે લખેલો અને એમણે કહેલું, પ્રભુ જેમ કહે છે ને એમ કે આ સંસાર અને પરિવાર અને કુટુંબ પાસેથી કંઈ અપેક્ષાઓ ન રાખશો. અને તમે જ્યારે અત્યારે હું અભ્યાસ કરતો ત્યારે એમણે લખેલું કે આ દેહને કંઈ આ ના થાય ને તો દોડીને ઘેર ના આવતા, તમારી મુશ્કેલીઓ વખતે અત્યારે તો લોકો કહેશે કે એમને આમ કરો તેમ કરો આ બધું કરશો અને તમે આવી જશો, તમારું ભવિષ્ય બગાડશો અને પછી તમારે મુશ્કેલી હશે ને ત્યારે કોઈ તમારો હાથ નહીં પકડે. આવું વર્ષો પહેલાં બાપુજીએ મને એક પત્રમાં લખેલું. અને બીજું કહ્યું કે કંઈ પણ મનની મૂંઝવણ હોય, કોઈ પણ બાબત હોય તો એ વાત તમે લૌકિકમાં કોઈ એમ આ મને એનું સોલ્યુશન આપશે અથવા તો એનો રસ્તો બતાવશે એમ ના કરતા તમારી મૂંઝવણનો માર્ગ કોઈ સંત મહાપુરુષ પાસેથી જ મળશે. આ વાત કહી હતી.
અને આપણે જો ખુલ્લા હૃદયના થઈ અને પ્રભુ કહેશે એમ બધામાં પરમાત્મા ભાળીશું તો પછી કશું કરવાનું રહેશે જ નહીં. રાગ દ્વેષ એ બધા બંધનો, પાપ પુણ્ય પણ બંધન. આવું તો એનું કારણ છે કે આ બધું કરીને સરવારે જે સ્વરૂપ છે પોતાનું, એનો જો અહેસાસ અનુભૂતિ છે જ, કરવાની નથી. આ ભ્રાંતિ, ભ્રમ અને ભ્રાંતિમાં જ અત્યારે અટવાયા છીએ. અને પ્રભુના સ્વમુખેથી તો જે શબ્દો નીકળે છે ને, એ તો અમે જ્યારે તત્વો સાંભળીએ ત્યારે થાય કે ડિક્શનરીમાં આ શબ્દ નથી, ડિક્શનરીમાં એ શબ્દ નહીં મળે, એનો પર્યાય પણ નહીં મળે. તો એ રીતે પ્રભુનું તો જે સ્વરૂપ છે, સાનિધ્ય છે અને અહર્નિશ. અહીંયા નાનજી દાદાએ અહીંયા એક આમ 36 નંબર, જૂનો 8 નંબર હતો, આંબળાવાડી જતા ડાબી બાજુ રૂમ છે, ત્યાં એ કુટીર હતી ને અહીંયા 2-3 રૂમ હતા. ત્યારે 2001-2માં સ્વામીજીને અહીંયા આવવાનું દશેરાના દિવસ 15/10/2002, આ જળ કુટીર જે પાણી પીવાની છે ને અહીંયા, એના ઉપર ગ્રેનાઇટની તકતી ઉપર આ સહજ અંતર્પ્રેરણાની વાત કરું છું. સ્વામીજીને મેં નથી પૂછ્યું કે 15/10/2002 પ્રભુ આપ અહીંયા પધારશો. એ વખત તો કલ્યાણધામ નામ પણ નહોતું, ખાલી એક જગ્યા હતી આશ્રમની, આશ્રમ નહીં બાળકોનું ગુરુકુલ ને એવું ચાલતું હતું. તો મને પ્રેરણા થઈ, પણ એ જ દિવસે પ્રભુ દશેરાનો દિવસ 15/10/2002, જૂના કેલેન્ડર હોય તો જોઈ લેજો. અને એ દિવસે પ્રભુએ રખિયાલ તત્વબોધ, કુદર પ્રભુ હમણાં આવીને વાત કરી ગયા ને એમના પ્લોટમાં તત્વબોધ ચાલતો હતો, એ પૂરો કરીને અહીં આવ્યા અને અહીંયા એ બધો પ્રસાદ બાળ ગોપાલ સાથે લીધો. અને એ દિવસ સ્વામીજીએ કહ્યું કે યોગ વશિષ્ઠ મહારામાયણના જે 12-12 વર્ષના 2 રાઉન્ડ એટલે 24 વર્ષ આજે પૂર્ણ થાય છે એ દિવસ 15/10/2002. તો યોગાનુયોગ જુઓ કે પ્રભુ આજે અત્યારે 38મો રાઉન્ડ ચાલે છે અને પ્રભુ કહે છે કે આ 38મો રાઉન્ડ નિત્ય નૂતન પ્રકાશ સાથે અહીંયા જોઈએ તો પરમાત્મા પરમાત્માને સાંભળે છે એવું પ્રભુ કહે છે. પરમાત્મા પરમાત્માને સાંભળે છે. આ સરસ એ જેવી તેવી વાત નથી. તો આ ભૂમિ પર અગાઉ પણ અનેક સાધક આત્માઓ પણ આવેલા છે, આવીને એ પણ એવો અહેસાસ થયો છે એમને, અને સહજ શાંતિ મળે છે. અહીંયા આવી દર્શન માત્રથી અહીંયા કશું ન કરે, સ્વામીજીને કદાચ મળવા પણ ન જઈએ અને એક આ કલ્યાણધામમાં એક ચક્કર મારીએ ને તો એ એક શાંતિનો અહેસાસ થાય છે. એ પરમાણુનો પ્રતાપ છે. અને છેલ્લે એક જ વાત કહીશ કે અહીંયા એક તત્વબોધનું એક બોર્ડિંગ લગાવેલું છે, એમાં એક દિવસ વાંચતો હતો, 10 લખેલા, પછી એક મીંડું ઉમેરીએ એટલે શું થાય? 100 થાય, પછી એક 1000 થાય, પછી મીંડા વધારતા જઈએ તો ઓહો હો, આ મીંડા વધારીએ એટલે કેટલી મોટી રકમ થાય. પછી આગળથી એકડો કાઢી નાખ્યો, શું થયું?
અરે આ બધા જીરોના આગળ આ એકડો લાગી ગયો છે, એટલે તો આપણે અહીંયા હસતા ખેલતા પરમાત્માના ચરણોમાં રમી રહ્યા છીએ. એટલે હવે આ પરમ ચિદાકાશ નંબર 1, એને ભૂલ્યા સિવાય જીવીશું તો જીવન સાર્થક, જીવીને ભૂલ્યા વિના જીવીશું તો જીવન સાર્થક, અને ભૂલ્યા તો રજળપટ્ટી 84ના ચક્કર ચાલુ. ઓમ ઓમ ઓમ, જય પ્રભુ પરમાત્મા, જય પ્રભુ, ઓમ ઓમ.